નમસ્તે મિત્રો, હું ધરતી અને તમારું સ્વાગત છે ArmanFilmsProduction ચેનલમાં. તમે સાંભળી રહ્યા છો DilNiVaat, જ્યાં તમારા પ્રેમ સંબંધી સવાલોને મળે છે દિલથી જવાબ. ચાલો હવે શરૂ કરીએ તમારા દિલના પ્રશ્નો અને મારા તરફથી લાગણીસભર જવાબો. પહેલો પ્રશ્ન પાલડીથી સ્મિતા પૂછે છે, મારો બોયફ્રેન્ડ ઘણો પોઝેસિવ છે, પણ હું એનું પૂરું ધ્યાન રાખું છું. શું હું ખોટી છું? સ્મિતા, જો કોઈ પોઝેસિવ હોય તો થોડી સમજદારી જરૂરી બને છે. તમે વિચાર કરો કે એના વર્તનથી તમારી સ્વતંત્રતાને કેવી અસર થાય છે. પ્રેમમાં સમજ છે મહત્વપૂર્ણ, કંટ્રોલ નહીં. સંબંધ એવા હોવા જોઈએ જ્યાં બંને ખુલ્લા દિલથી જીવી શકે. જો એનો પોઝેસિવ નેચર તમને બંધન જેવી લાગણી આપે છે તો એ પર વાતચીત કરો. પ્રેમમાં સ્વતંત્રતા પણ એટલી જ જરૂરી છે જેટલી કે લાગણી. બીજો પ્રશ્ન બરોડાથી પ્રિયલ પૂછે છે, હું એને ખૂબ પ્રેમ કરું છું, પણ એને મારી કદર નથી. શું કરું? મિત્રો, આ સ્થિતિ ઘણી સામાન્ય પણ ઘણી દુઃખદ છે. પ્રેમ કોઈના પર થોપી શકાય નહીં. તમે એટલી પ્રેમભર્યું હૃદય રાખો છો કે જેને પ્રેમ કરો છો એને માટે બધું આપવા તૈયાર છો, પણ જ્યાં કદર જ ન હોય ત્યાં વધારે પ્રેમ કરી એ માણસ માટે નહીં પણ પોતાને નુકસાનરૂપ બને છે. તમારું કામ છે તમારું પ્રેમ વ્યક્ત કરવું, બીજાનું છે એને સમજીને પ્રતિસાદ આપવો. જો તે વ્યક્તિ તમારું પ્રેમ સમજે તો જ તે સાચો સાથી સાબિત થાય. જો નહીં તો તમારું આત્મસન્માન રાખો અને આગળ વધો, કારણ કે સાચો પ્રેમ તમારી કદર જરૂર કરશે. ત્રીજો પ્રશ્ન ચાંદખેડાથી જાનવી પૂછે છે, હું લોંગ ડિસ્ટન્સ રિલેશનશિપમાં છું. વારંવાર ઝઘડા થાય છે અને ગેરસમજ પણ. શું આ રિલેશનશિપ ચાલુ રાખવી જોઈએ? લાંબી દૂરીના સંબંધો ખરા અર્થમાં એક પરીક્ષા હોય છે, જ્યાં ટ્રસ્ટ, ડિસિપ્લિન અને સંવાદની જરૂર હોય છે. સામાન્ય વાતો પણ ઝઘડા તરફ લઈ જાય છે જો બંને વચ્ચે કમ્યુનિકેશન ન હોય. જાનવી, તમારે વિચારવું જોઈએ કે શું આ સંબંધમાં બંને એક સરખી લાગણીઓ સાથે રોકાણ કર્યું છે? જો હા, તો રિલેશનશિપ ટકી શકે છે. પણ જો તે તમને માનસિક રીતે દુઃખ આપી રહ્યો છે અને કોઈ પણ શાંત વાત સંભવ નથી, તો પોતાની શાંતિ માટે વિચાર કરવો જરૂરી છે. ચાલો હવે એક નવા સવાલ તરફ વધીએ. મને આશા છે મિત્રો કે તમને આ પોડકાસ્ટ બહુ જ ગમ્યું હશે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જો તમારી જોડે પણ કોઈ સવાલ છે તો પૂછો મને દિલની વાતમાં. ચોથો પ્રશ્ન નારોલથી સ્મિતા પૂછે છે, મારા બોયફ્રેન્ડને ગમે છે કે હું જેલસ થઈ જાઉં. તે બીજી છોકરીઓ સાથે ઇન્ટેન્શનલી ફ્રેન્ડલી બને છે. શું આ નોર્મલ છે?
અરે નહીં સ્મિતા, આ નોર્મલ નથી. જે વ્યક્તિ તમારી ઈર્ષ્યાને મજા માણે છે તે તમારા ભાવનાઓ સાથે રમી રહ્યો છે. ઈર્ષ્યા ઊભી કરીને વળગણ જોવી તે સ્વસ્થ સંબંધ નથી, તે તો ઇમોશનલ મેનિપ્યુલેશન છે. પ્રેમમાં સુરક્ષા અને ભરોસો હોવો જોઈએ, ડર નહીં. તમારું દિલ ખુલ્લું રાખી વાત કરો. તમે કેવા લાગો છો તે સ્પષ્ટ જણાવો. જો તે સમજશે તો સારું, નહીં સમજે તો તમે સમજજો કે તમારું મૂલ્ય એ જાણતો નથી. પાંચમો પ્રશ્ન ઘોડાસરથી નિમા પૂછે છે, હું કોલેજમાં એક છોકરાને પસંદ કરું છું, પણ ડર લાગે છે કે કહું તો દોસ્તી તૂટી જાય. નિમા, આ સમસ્યા ખૂબ જ કોમન છે. પ્રેમ અને દોસ્તી વચ્ચેની રેખા ઘણીવાર ઝાંખી થઈ જાય છે. તમે એની સામે કન્ફેસ કરવા માંગો છો, એનો અર્થ એ છે કે તમે વાતને ગંભીરતાથી લઈ રહ્યા છો, પણ સાથે દોસ્તીની કદર પણ છે. તમારું સ્ટેપ સાવધાનીથી લો. સીધું કહ્યા વગર થોડા સંકેતો આપો. જો સામેનો વ્યક્તિ પણ એ જ રીતે વળગે છે કે કેમ એ જુઓ. જો હા, તો પછી આગળ વધવાનો વિચાર કરી શકાય. પ્રેમ એ રિસ્ક છે, પણ ઘણીવાર એ રિસ્ક લેનારને જીવનનો સાચો સાથી પણ મળે છે. છઠ્ઠું અને છેલ્લું પ્રશ્ન કુબેરનગરથી સપના પૂછે છે, મારા પેરેન્ટ્સ અરેન્જ્ડ મેરેજ કરવા કહે છે, પણ હું લવ મેરેજ કરવા માંગુ છું, શું કરું? સપના, આ ખાસ કરીને ગુજરાતી પરિવારોમાં ઘણી સામાન્ય વાત છે. તમે જે વ્યક્તિને પ્રેમ કરો છો એ જો વાસ્તવમાં તમારા જીવન માટે યોગ્ય છે, તો એ વાતને તમારા પરિવાર સુધી પહોંચાડવી જરૂરી છે. તમારું પ્રતિનિધિત્વ શાંતિથી કરો, ઇમોશનલ લોજિકલ વાતો કરો. એની ફેમિલી, સ્ટેબિલિટી, કેરિયર બધું સાનુકૂળ છે એવું દર્શાવો. જો શક્ય હોય તો એ વ્યક્તિ તમારા પેરેન્ટ્સને મળી શકે, એમનો ભરોસો જીતે, તો સંભવ છે કે વાત આગળ વધી શકે. લવ મેરેજ ખોટું નથી, બસ એ વ્યક્તિ સાચી હોવી જોઈએ. તો મિત્રો, આજે આપણે પ્રેમના દુઃખદ ક્ષણો, ગેરસમજ, દોસ્તી અને પરિવાર વચ્ચેના સંઘર્ષની વાત કરી. આ પોડકાસ્ટ જો તમને ગમ્યું હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને જો તમારા પણ દિલમાં કોઈ પ્રશ્ન છે તો મોકલજો DilNiVaat પોડકાસ્ટમાં. આગળ વધતા રહીએ, દિલથી જીવતા રહીએ. આવીશ ફરી નવા સવાલો અને નવા જવાબો સાથે. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.